નમસ્કાર, આરવી ગુજરાત સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. દાહોદના ઝાલોદમાં મતદાન મથક પર માથાકૂટ થઈ. ઝાલોદના મોતી હાંડી ગામના મતદાન મથક પર બબાલ. ગામ ખોબરા પ્રાથમિક શાળામાં આવેલા બૂથ પર બબાલ. સરપંચ પદના સમર્થકોએ સામસામે પથ્થરમારો કર્યો તો બબાલ બાદ મતદાન બંધ કરાયું. ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. તો સરપંચ પદના સમર્થકોએ પથ્થરમારો કર્યો, બબાલ બાદ મતદાન બંધ કરવું પડ્યું છે. તો ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે તહેનાત કરાયો. દાહોદના ઝાલોદમાં મતદાન મથક પર માથાકૂટ થઈ હતી. તો મોટી હાંડી ગામના મતદાન મથક પર આ બબાલ થઈ, મતદાન પર બંધ કરવું પડ્યું. પોલીસનો કાફલો ઘટના સ્થળે. અને આ મુદ્દે સંવાદદાતા શબીર જોડાયેલા છે. શબીર, પથ્થરમારાની ઘટના બની છે, સરપંચ પદના સમર્થકોએ પથ્થરમારો કર્યો છે તે વિગતો છે, મતદાનમાં પણ ખલેલ પહોંચી રહી છે, અપડેટ શું છે?
ચોક્કસથી ધ્રુવિશા, વાત કરીએ તો જે ઝાલોદ તાલુકાના મોટી હાંડી ખાતે મતદાન ચાલી રહ્યું હતું તે દરમિયાન જે સરપંચ પદના ઉમેદવારો ત્યાં આવી પહોંચ્યા હતા અને બંને ઉમેદવારોના જે સમર્થકો હતો બંને વચ્ચે બોલાચાલી થયા બાદ જે પથ્થરમારાની ઘટના બની હતી, જેમાં પોલીસ જવાનો પણ ઇજાગ્રસ્ત થયા હતા. તાત્કાલિક જે આ ઘટનાને પગલે ડીવાયએસપી સહિત જે પોલીસ કાફલો પહોંચી ગયો હતો અને મતદાન પ્રક્રિયા પણ બંધ કરવામાં આવી હતી. હાલ જે ઇજાગ્રસ્તોને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને જે મતદાન કેન્દ્ર ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ જે તંત્ર દ્વારા ફરીથી જે મતદાન પ્રક્રિયા શરૂ કરવાની કામ તજવીજ હાથ ધરવામાં આવી છે. જી
જી શાબીર, જોડાવા બદલ આભાર આપનો.